વડોદરામાં વિદ્યાર્થીઓના ટકાવારી ઘટાડવા મુદ્દે વિવાદ. MS યુનિવર્સિટીના વીસી ગુમના પોસ્ટર્સ લાગ્યા છે. વીસી વિજય શ્રીવાસ્તવ ગુમ થયાના બેનર્સ લાગ્યા. એબીવીપીના કાર્યકરોએ ફેકલ્ટીના ગેટ પર બેનર્સ લગાવ્યા. વિદ્યાર્થીઓના પ્રવેશની ટકાવારી ઘટાડવાને લઈને વિવાદ. વીસીએ કોઈ ખુલાસો ન કરતા એબીવીપી આ બેનર્સ લગાવ્યા.
શિક્ષણ નગરી વડોદરાની MS યુનિવર્સિટીના વીસી વિજય શ્રીવાસ્તવ જ્યાંથી હોદ્દો સંભાળ્યો ત્યારથી વિવાદમાં છે અને હવે જ્યારે કોમન યુનિવર્સિટી એક્ટ લાગુ પડી ગયો છે ત્યારે વડોદરાના સ્થાનિક વિદ્યાર્થીઓની ટકાવારી, પ્રવેશ ટકાવારી ઘટાડતા હિલચાલ થતા ક્યાંક હવે એબીવીપી મેદાનમાં છે અને એબીવીપી હાલ અહીંયા પોસ્ટર લગાવ્યું છે કોમર્સ ફેકલ્ટીની બહાર કે MS યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ગુમ થયેલ છે અને ઉપર ફોટોમાં દર્શાવેલ વ્યક્તિ ભૂલથી પણ ક્યાંક દેખાય તો વિદ્યાર્થીના પ્રશ્નોના ઉકેલ માટે એબીવીપીનો સંપર્ક કરવો. આ પ્રકારના પોસ્ટર MS યુનિવર્સિટીની બહાર ખુદ વીસીના જ લાગ્યા છે. આ જે રીતે આ પોસ્ટર લગાવવા પડ્યા છે એનું કારણ શું છે? કારણ કે વીસી તો આવ્યા ત્યારથી વિવાદમાં છે, પરંતુ હવે આ વિવાદ ટકાવારીનો છે, તો આ પોસ્ટર લગાવવાથી મળી જશે વીસી લાગે છે?
તમે શરૂઆતમાં બોલ્યા કે વીસી જ્યારથી આવ્યા ત્યારે વિવાદમાં છે, તો છેલ્લા 2 વર્ષની વાત કરું તો જ્યારે કોઈ પણ વિદ્યાર્થી સંગઠન, આમ તો મોસ્ટ ઓફ એબીવીપી જ આંદોલન કરતું રહ્યું છે યુનિવર્સિટીમાં, તો જ્યારે પણ આંદોલન કરવામાં આવે છે, જ્યારે આવેદનપત્ર આપવામાં આવે છે ત્યારે વીસી દ્વારા કોઈ દાડો આવેદનપત્ર સ્વીકારવામાં આવતું નથી. આજથી પહેલાં વર્ષોના તમે વીસી જોઈ લો તો દરેક વીસી વિદ્યાર્થીના હિત માટે કામ કરતા હતા ને એટલે બહાર આવીને આવેદનપત્ર લેતા હતા, પણ છેલ્લા 2 વર્ષથી સાહેબ કોઈ દિવસ બહાર આવ્યા જ નથી. એ તમે એમાં જોઈ શકો છો, 2 વર્ષની જુઓ અને આટલા વર્ષો ચાલતી યુનિવર્સિટી જુઓ, એમાં ક્યાંક ડિફરન્ટ તમને દેખાઈ રહ્યો છે. તો અમારી એટલી જ આજે પોસ્ટર લગાવવાનો મુખ્ય ઉદ્દેશ એવું છે કે સાહેબ દ્વારા વિદ્યાર્થીઓના હિત માટે કામ કરવામાં આવે, એટલા માટે કે સાહેબ ગુમ થઈ ગયેલ છે તો ઉપર દર્શાવેલ ફોટામાં વ્યક્તિ ભૂલથી ક્યાંક દેખાય તો વિદ્યાર્થીના પ્રશ્નોના ઉકેલ માટે એબીવીપીનો સંપર્ક કરવો.
અચ્છા, એ પણ ભૂલથી દેખાય તો?
હા, કેમ કે કોઈ દિવસ અમે તો જોયા નથી. આજથી વર્ષ પહેલાં અમને વિદ્યાર્થી સાહેબ મળ્યા હતા ત્યારે અમે આંદોલન કર્યું હતું, ત્યારે ડિગ્રી માટેનું આંદોલન હતું, વિદ્યાર્થીઓના ભવિષ્યનો સવાલ હતો, ડિગ્રી મળે તો લોકો આગળ ભણી શકતા હતા, એ અટકી રહ્યું હતું. ત્યારે એબીવીપીએ ઉગ્રમાં ઉગ્ર આંદોલન કર્યું હતું, ત્યારે સાહેબ બહાર આવ્યા હતા. ત્યારના આજ સુધી અમે અમારું પ્રતિનિધિ મંડળ કોઈ દિવસ વીસી સાહેબને મળ્યું નથી. અને વીસી સાહેબ વિદ્યાર્થીઓ માટે કામ કરવા ઈચ્છતા હોય તો કેમ અમારો જવાબ નથી આપી રહ્યા?
અચ્છા, હવે જે વિવાદ છે તે પ્રવેશનો છે, સ્થાનિક વિદ્યાર્થીઓના પ્રવેશ મામલો, એ જ મુદ્દો છે કે બીજો કોઈ મુદ્દો?
નહીં, વિષય તો બહુ બધા છે. યુનિવર્સિટીમાં તમે જોશો તો આખું આ પોસ્ટર બી નાનું પડશે, એટલું મોટું પોસ્ટર છાપવામાં આવશે અગર વિષયો લેવામાં આવે. પરંતુ એક વિદ્યાર્થી પરિષદ એક માંગ છે કે જો વીસી અગર વિદ્યાર્થીઓ માટે છે, યુનિવર્સિટી માટે છે, તો કેમ સામાન્ય વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થી સંગઠનના નેતાઓને મળતા કેમ નથી? અગર વિદ્યાર્થી નેતાઓને મળશે તો એમના જે પ્રશ્ન હશે તેનું સમાધાન સારી રીતે કરી શકશે. પરંતુ વારે ઘડીએ વીસી સાહેબને જ્યારે મળવા માટે જઈએ છે ત્યારે વીસી સાહેબ મળતા નથી, પીઆરઓ સાહેબને આગળ કરી દે છે અને પીઆરઓ સાહેબને જ્યારે જવાબ પૂછવામાં આવે છે તો તે કે મારે પૂછવું પડશે અને આ બધું. તો અગર જો વીસી સાહેબ જ નહીં મળે તો વિદ્યાર્થીઓ જશે કોની ઝડપે? એટલે વિદ્યાર્થી પરિષદ પોસ્ટરના માધ્યમથી એ જણાવવા માંગે છે કે વીસી સાહેબ અગર તમને જણાય તો વિદ્યાર્થી પરિષદનો સંપર્ક કરો.
સ્થાનિક વિદ્યાર્થીઓના પ્રવેશ મામલે હજુ પણ ઉગ્ર આંદોલન થશે?
વિદ્યાર્થી પરિષદ જ્યાં સુધી ચોક્કસ નિર્ણય લેવામાં નહીં આવે તો આવેદનપત્ર અને વિરોધ પ્રદર્શનના માધ્યમથી વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય આવે તેવી દરેક કોશિશ કરવાનું છે.
ઓકે, MS યુનિવર્સિટીની બહાર ખુદ વીસીના પોસ્ટર લાગ્યા છે અને પણ વીસી ગુમ થયાના પોસ્ટર લાગ્યા છે, ત્યારે હવે આંદોલન ઉગ્ર બનશે, પરંતુ હવે આ પોસ્ટર વોરથી વધુ એક વખત MS યુનિવર્સિટીનું વાતાવરણ ગરમાયું છે. કેમેરા પર્સન નિકેશ વડન સાથે કુણાલ શર્મા, SandeshNews, વડોદરા.